નવલા નોરતાએ મા અંબાના નવ સ્વરૂપની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે. અત્યાધુનિક સમયમાં માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે. બોટાદમાં એક પ્રજાપતિ કુટુંબ દ્વારા વર્ષોથી સુંદર મજાના રંગરોગાન સાથે આકર્ષક ગરબીઓ બનાવવામાં આવે છે. લોકો ખૂબ જ મોટી સંખ્યામાં તેની ખરીદી પણ કરે છે. મા અંબાની આરાધનાનો પર્વ એટલે કે નોરતા, નવદુર્ગાના નવ સ્વરૂપોના પૂજા અર્ચના કરી બાલિકાઓ નવલા નોરતાની ઉજવણી કરે છે. ત્યારે માટીની ગરબીની પરંપરા એ મા અંબાની આરાધનાનું એક માધ્યમ છે. બોટાદમાં ભામણ રોડ ઉપર રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીના આકર્ષક માટીના ગરબા બનાવે છે. નવરાત્રિના એક મહિના પહેલાથી ચાકડા પર તૈયાર કરેલી નાની માટલીઓ બનાવવામાં આવે છે. ત્યારબાદ સુંદર મજાના રંગોરંગાન ડિઝાઇનો, ટિક્કીઓ, આકર્ષણ શણગાર કરી ગરબીને મનમોહન કલાકૃતિથી તૈયાર કરવામાં આવે છે.
અમે 5થી 6 વર્ષ આ માટીના ગરબાનું કામ કરીએ છીએ અને ચાકડા ઉપર અમે કાચી માટીના ગરબા ઉતારવી, ત્યાર પછી એને અમે સુકવવી, ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી, કલરે કલરના રંગ બેરંગી ગરબાનું કામ કરીએ છીએ. અને એની માથે સ્ટીકી સ્ટોન નાથી કલરે કલરના ડિઝાઇન, ત્યાંથી માતાજીના નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે. અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધા પણ કામ થોડુંક કરાવવા મદદ રૂપે આવે છે. અને અમારે માતાજીના ગરબાનું કામ ચાલે એટલે અમે એક મહિનો અગાઉ વહેલા ચાલુ કરી દઈએ.
એટલે
માતાજીની ગરબાની તૈયારી ફૂલે ફૂલ કરવી છે.
ખાસ કરીને આ વેચાણ કેવું રહે છે, લોકોનો આમ રિસ્પોન્સ કેવો?
વેચાણ તો ચાલુ છે, એમ તો હોલસેલ પણ દઈએ છીએ, પણ ત્યાંથી ગ્રાહક બધા આવે છે એને પણ પૂરું પાડવી છે. ત્યાંથી પણ Gadhada road, Bhavnagar road, Bambhan road, બધો આજુબાજુના વિસ્તારથી બધા ગરબા આપણે ત્યાંથી જ લેવા આવે છે.
એટલે આજે માતાજીનો પર્વ છે, આ ગરબા વગર કેવું રહે?
ગરબા વગર તો માતાજીને એક એમ માનો કે આ આપણે બાપ દાદાની પરંપરા છે, બરાબર? એટલે માતાજીનો ગરબો તો આપણે 12 મહિને એકવાર નોરતા આવે, એટલે આપણે ગરબો તો એક માતાજી પાસે આપણે મેકવો જરૂરી જ છે.
અમે 5-6 વર્ષથી બનાવી છે. ઘરે ઘરે બનાવવાના અને ઘરે કલર પેન્ટિંગ અમારે બધું ઘરે જ કરવાનું. સ્ટોન બોન બધું અમારે ઘરે જ રાખવાનું. ભામર રોડ ડાયમંડ પાર્ક સોસાયટીમાં બનાવી છે મેં.
તમે આ કેટલા સમયથી બનાવો છો?
5-6 વર્ષથી બનાવી છે મેં.
એટલે આજે ઉત્પાદન કરો છો, એટલે આ પરંપરાગત વ્યવસાય છે કે
અમારી પરંપરા કુંભારની અમારી પરંપરા અમે નિભાવી છે. બાપ દાદાની પરંપરા નિભાવી છે.
ખાસ કરીને આજે વેચાણ કેવું થાય છે?
વેચાણ એમાં થઈ રહે. અમારે હોલસેલમાં આવતા વેચવી છે મેં સાહેબ.
ખાસ કરીને અત્યારે હવે ડિસ્કો દાંડિયાનો સમય આવી ગયો છે, એટલે માતાજીના જે પરંપરાગત ગરબાનું વેચાણ અને લોકોનું આમ આકર્ષણ કેવું?
આકર્ષણ તો અમારે સારા મારું રહે. અમારી અટકે પડખેના બધા વિસ્તારના અમારે લઈ જાય છે.
બીજા કોઈ અન્ય કોઈ આવું બનાવે છે ખરા કે?
અને આટલામાં કોઈ આટલા હું જ બનાવશું.
ગરબાનું વેચાણ કરે છે અને તેમાં તમે કંઈ કામ પણ કરવા આવો છો, શું?
અમે રોજગારી મળી છે, પેન્ટિંગ ને એવું, ડિઝાઇન ને એવું કરવા આવી છે, મદદ કરાવવા.
અમારી રોજગારી મળી.
એટલે ખાસ કરીને કેવા કેવા પ્રકારની ડિઝાઇન હોય છે?
બધી ડિઝાઇન મહેંદીમાં આવતી હોય, બધી સાંખિયાની, માતાજી નામની, બધી અલગ અલગ પ્રકારની બનાવી છે.
એટલે આમ જે ગરબા બને આકર્ષક બને, લોકોને આમ જોવા ગમે એવું એવા?
હા, લોકો આમ.
વેચાણ કેવું થાય છે?
વેચાણ બહુ સરસ થાય છે. ગ્રાહક બહુ આવે છે બધા ગરબા લેવા જ, ખરીદી કરવા.
એટલે ખાસ કરીને અત્યારે જે લોકો છે ને માતાજીના ગરબાનું વેચાણ બહુ ઓછું, ખરીદતા ઓછા હોય છે, ત્યારે અત્યારે જે આ સ્થિતિ છે એમાં લોકોને શું સંદેશો આપશો?
ગરબો તો મંદિર પાસે મૂકવો જરૂરી છે અત્યારે તો. અત્યારે ઘણા લોકો નથી મૂકતા, પણ એમ કે જરૂરી છે શોભા પ્રમાણે.
Botabhai Shekhaliya, Divyang news, Botad.